મારું નવા બ્લોગમાં. તો આજે આપણે જાણીશું મારા દાદીની થોડીક જૂની વાતો. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો, હું તમને એ વાતો દેખાડું.
તો આ છે અમારા દાદી અને દાદીના નેવ વરા હશે તો પણ દાદી હજી થોડા ઘણા હિંમતમાં છે.
ઉપર
અને
કાં કશે તોડી લેશે ને કાંઈ નહીં વળે. એમાં આવી ગયો ને.
આ દેવો તો મને મેકતો જ નથી. બોલો, આ દેવો કઈ તમને બધાને હું કહી દઉં કે આ મારો છોકરો છે. તમને એવું લાગે છે કોમેન્ટ કરજો કે આ છોકરો મારો છે કે કીનો છે.
તોડી લેશે.
નહીં દાદી,
મજમાને કા લાય મજમાને
કીને
મજમાને.
તમને બચુમાં બહુ યાદ આવે હે?
હા,
કેમ બહુ યાદ આવે?
આમ થા
બહુ ભેગા રહ્યા ધીમા
બેન બેન પણ એવું.
તમે બે, બહુ ભેગા રહ્યા ધીમા.
હા હા,
દાદી અવસ્થા પ્રમાણે
પણ લઈ હાડલો પહેરતા, સાડી પહેરતા નતો આવડતો. હું આજે જાઉં ને તારા એનો હરખો આવે.
હે અવસ્થા પ્રમાણે ઓછું સાંભળે છે દાદી, પણ એમની હવે ઉંમર થઈ ગઈ છે. ગઈઢા માવતરને જેટલા સાચવો એટલા થોડા. અમારા દાદી આ હારા હે બચારા, દાંત કાઢે, વાતું કરાવે. તમે પેલા આંબડી બહુ રહેતા હતા ને હે દાદી?
હા,
વિહર બાપા આંબડી રહ્યું અહીંયા.
કાયમ તલસી મામા, દેવ મામા, દોલમાં દોલમાં જીવતા છે
હે હે હા, અને માગીને ખાતા ને પેલા તમે
બિચારા, માગીને ખાતા. હા,
દુબરા હતા ને તમે
દેવ બાપા માગતા, દેવ બાપા ઓછા માગતા, તલસી બાપા માગતા બિચારા,
પેલા એવી પરિસ્થિતિ હતી.
એને વધારે મોડા છે તે.
આ દાદીની નાના નાના હતા તઈ. આ દાદી છે મારા બાપુના ફૈબા થાય અને મારા સાસુના સાસુ છે. નહીં દાદી? ઘણું કામ કરતા પેલા કા દાદી?
હા, તારી માને છ હાથ બાનો બિચારીઓ, બે ભાઈ, સાત આઠ છોકરા અને બે માણા પોતે.
બહુ જ કામ નથી કરતા હે? હમ
તો ડોશી છોકરા મીચીને ક્યાં જાય? તોય બિચારી ગામમાં આડો હળો કરીને બટકા માગીને કવરાવે.
હમ
અડો જાય, રામપર જાય, કરસનગઢ જાય, અહીંયાથી લાવે, તારા ખાધા ભેગા થાય. ડોશી ન ખાય, છોકરાને ખવડાવે.
હમ પેલા એવી પરિસ્થિતિ હતી આજથી પચાસ વર્ષ પહેલા. દાદી એમના નાના નાના હતા ને તઈ.